શુકદેવ ગોસ્વામી ભગવાનને નામથી સંબોધન કરતા એક શ્લોક કહે છે, કાલેન વ્રજતાલ્પેન ગોકુલે રામ કેશવો જાનુભ્યામ સહ પાણીભ્યામ રિંગમાણો વિજનતુ. કે છે, હે પરીક્ષિત, થોડા દિવસોમાં ગોકુલે, ગોકુળમાં, સહ પાણીભ્યામ જાનુભ્યામ રામ કેશવો, રામ અને કેશવ. જો હજી કૃષ્ણ નામ નથી બોલતા સુખદેવજી, કેશવ કહે છે. રામ, બલરામજીનું તો નામ છે સુંદર રામ, બોલવામાં મજા આવે, સાંભળવામાં મજા, રામ. તો એને કીધું રામ, કૃષ્ણ માટે કીધું કેશવો. અચ્છા, કેશવનો એક અર્થ છે જે બ્રહ્માજી અને શિવજી ઉપર શાસન કરે છે, પણ આ તો બાળક છે, અહીંયા તો એ અર્થનો કોઈ મતલબ નથી, શાસનનો તો કોઈ મતલબ નથી. કેશવ એટલા માટે કહે છે કે ભગવાનના કેશ એટલા સુંદર છે, એ જે વાકડિયા વાળ છે ભગવાનના, જો સુખદેવજી એ છબીને જોઈ રહ્યા છે કે બંને ભાઈઓ ભાખણ ભર્યા હાલે છે. આપણી ભાષામાં કહીએ ને ભાખણ ભર્યા તો બે હાથ જમીન ઉપર હોય, બે ઘૂંટણ જમીન ઉપર હોય. તો કહે છે જાનુભ્યામ સહ, જાનુભ્યામ એટલે ઘૂંટણ, પાણીભ્યામ અને હાથ. તો હાથ અને ઘૂંટણથી આ બંને ચાલતા ચાલતા ગોકુળમાં રમવા લાગ્યા છે. અલ્પકાલે, થોડા સમયમાં પણ સુખદેવજીની નજર ચોંટી ગઈ છે ભગવાનના વાળ ઉપર. અને હકીકત ભગવાનના વાળ એટલા સુંદર છે, એટલા સુંદર વાળ છે કે કોઈ પણ પુરુષ, કોઈ પણ ભક્ત જ્યારે એના વાળને જોવે ને એમાં એની આસક્તિ થઈ જાય. એટલા અદ્ભુત વાળ છે, કાળા છે અને વાંકડિયા છે, ઘુંઘરાળા વાળ છે. પિતામહ ભીષ્મને પણ આ છબી યાદ આવી છે મહાભારતમાં. ભગવાન રથ ચલાવે છે અર્જુનનો, પિતામહ ભીષ્મ સામેની સેનામાં છે. અંતિમ સમયમાં જ્યારે કૃષ્ણ એની સામે આવ્યા છે, સ્તુતિ કરતા ભીષ્મ કહે છે કે પ્રભુ, એ જે છબી મહાભારતમાં જોઈ છે તમારી, યુધિ તુરગ રજો વિધુમ્ર વિશ્વ કચલુલિત શ્રમ વાર્ય અલંકૃતાસ્ય. તમે જ્યારે અર્જુનનો રથ ચલાવો છો, એટલો શ્રમ થઈ રહ્યો છે તમને એ રથ ચલાવતા ચલાવતા, પણ એ જે રજ ઉડી છે, ઘોડાની ટાપ જ્યારે પડે ભૂમિ ઉપર અને એનાથી જે રજ ઉડી ભગવાનના વાળમાં લાગી ગઈ, તો એ રજ જેવી વાળમાં લાગી ને તો વાળ બ્રાઉન થઈ ગયા. બ્લેક વાળ કેવા થઈ ગયા? બ્રાઉન. હવે વાળ બ્રાઉન થઈ ગયા. પિતામહ ભીષ્મ આ જોવે છે, અને પછી એ રજ ભગવાનના મુખ ઉપર પણ લાગી છે. પણ એક અવલોકન છે, આ તો વાત તો બહુ મોટી છે ભગવાનના વાળની, પણ આપણે એક વાત જે સમજવી છે કે ભગવાનના એક હાથમાં ચાબુક હતું, એક હાથમાં ઘોડાની રાસ ચલાવી રહ્યા છે. તો રથ ચાલે ને તો વાળની જે બે લટ હતી ને મુખ ઉપર આવી ગઈ આગળ, વાંકડિયા વાળ. હવે તમે જોવો છો કે લટ મોઢા ઉપર આવે તો નડે, હોય યા નહીં નડે, જેની ન હોય યા નહીં નડે, બેયને. તો લટ પાછળ નાખવી છે પણ હાથ ફ્રી નથી ભગવાનના. તો પિતામહ ભીષ્મ દર્શન કરે છે કે પ્રભુ, એ તમારા જે વાંકડિયા વાળ છે એણે તમારા મુખને આવૃત કર્યું છે. અલક કુલા વૃતાન નાબ્જમ, તમારું મુખ એનાથી આવૃત થયું છે અને તમારી સુંદર છબીનું મેં દર્શન કર્યું છે. તો દુર્યોધન ભીષ્મ પિતામહ પાસે આવીને કહે છે, દાદા તમે નમક હરામી કરો છો. કેમ? એ કે મારી બાજુ છો તમે, આ પાંડવો એક દીમાં ઉકલી જાય, તમે લડતા નથી. પિતામહ ભીષ્મ મનમાં કે અહીં લડવા કોણ આવ્યું છે, હું તો મહાભારતમાં કૃષ્ણને જોવા આવ્યો છું, હે? લડવાની તો વાત જ દૂર છે. એના વાળમાંથી નજર હટે તો ક્યાંક બાણ મારું ને બીજે. અને જો આ શ્લોક બોલ્યા છે બાણસૈયા ઉપર ભગવાનની સામે ભીષ્મ બોલી રહ્યા છે કે પ્રભુ તમારી આ અલૌકિક છબી મેં જોઈ છે. હવે આટલું સૂક્ષ્મ દર્શન ભીષ્મએ કર્યું છે, હવે એનું ધ્યાન લડવામાં હોય? ઓલો બિચારો રોજ રાડ્યું નાખતો દુર્યોધન, દાદા તમે કાંઈ કરતા નથી, તમે કાંઈ કરતા નથી. એમ છેલ્લે કહી તમે નમક હરામ છો, એ ખાવ છો મારું પ્રેમ પાંડવોને કરો. ભીષ્મ કે તું જે કે મારો પ્રેમ કૃષ્ણમાં છે. તો વિચાર કરો, ભીષ્મ જેની ઉંમર ચારસો વર્ષ હતી મહાભારતમાં, અને કૃષ્ણની ઉંમર કેટલી છે? સવા સો વર્ષ. અર્જુનનો રથ જ્યારે ચલાવે છે, સવા સો વર્ષે તે વાળ ભીષ્મને મનને એમાં આકર્ષિત કરી લે. આપણે હવા હો જવાય તો ચાળીએ પતી ગયા હોય વાળ, જોવા ન ગમે આપણા ને આપણા આપણને. એમ કેટલાય કલર મારવા પડે ને કેટલાય શેમ્પુ નાખવા પડે ને કન્ડિશનર નાખવા પડે તોય હરખના ન રહે. આપણા વાળ આપણા વાળ છે ભાઈ, ભગવાન ભગવાન છે. સુખદેવજી જોવે છે, એ જ એકસો પચીસ વર્ષની એજમાં વાત મેં એટલા માટે તમને કરી કે સવાસો વર્ષની ઉંમરમાં કૃષ્ણના વાળનું સૌંદર્ય કેમ? કારણ કે ભગવાન કોઈ દી વૃદ્ધ થતા નથી, વૃદ્ધાવસ્થા નથી ભગવાનને. નવ યૌવનમ છે, નવ યુવાન રૂપ છે કૃષ્ણનું. અને ભીષ્મની એ દ્રષ્ટિ એમાં બંધાઈ ગઈ, એ લટમાં અટવાઈ ગઈ ભગવાનની. તો અહીંયા સુખદેવજીની દ્રષ્ટિ તે ભગવાનની લટોમાં, કારણ કે ભગવાન તો પૂર્ણ છે તો એના વાળય પૂર્ણ છે. આપણી જેમ નહીં જન્મે ત્યાં ટકલા હોય ને પછી ધીમે ધીમે વાળ આવે. આપણો જન્મ ભગવાનને પૂર્ણ કેસ છે. અને સુખદેવજીએ જ્યારે જોયું કે પહેલી વાર જ્યારે આ ભાખણ ભર્યા હાલતા થયા છે બે ભાઈ રામ કેશવ, તો સ્વાભાવિક મુખમાંથી નીકળી ગયું કેશવ.
સુખદેવજી કહે છે મારું મન તે એના વાળમાં એ લટોમાં અટવાણો છે. અને સુંદર વાંકડિયા વાળોને લઈ અને ગોકુળની અંદર બંને ભાઈઓ ચાલે છે, તો પોતાના હાથ રાખ્યા ભૂમિ ઉપર. તો એનો ભાવ આપતા એક આચાર્ય કહે છે કે પૃથ્વી દેવી દુખી થઈને ગયા હતા ને ક્ષીર સમુદ્ર પ્રાર્થના કરવા માટે કે ભગવાન આ અસુરોએ મારી ઉપર આતંક કર્યો છે તો તમે મારી રક્ષા કરો. તો ભગવાન આમ ચાલતા ચાલતા હાથ મૂકે છે, પૃથ્વીને સાંત્વના આપે છે કે હે ભૂદેવી, હવે તમે ચિંતા નહીં કરતા, હું આવી ગયો છું અને હવે નજીકના સમયમાં તમારા દુઃખોનો અંત થવાનો છે. તો ભગવાન ચાલતા ચાલતા હાથ દ્વારા એ પૃથ્વી દેવીને સાંત્વના આપી રહ્યા છે, ભૂદેવીને. અને આ રીતે સુંદર વર્ણન સુખદેવ ગોસ્વામી કરે છે. કેવી રીતે ચાલે છે? તાવત અંઘ્રી યુગ્મમ અનુકૃષ્ય સરીસૃપંતો. બે ભાઈ નાના નાના પગે ગોકુળના કાદવમાં ઢસડાતા ઢસડાતા ચાલે છે. કાદવ શું કામ છે ગોકુળમાં? તો જો ગોકુળની અંદર જે ગાયો છે એ ગાયોની અંદરથી દૂધ, આપણે ગાયોને દોવી પડે, પણ એના થનમાં એટલું દૂધ છે કે જેના પ્રભાવથી અપને આપ દૂધ નીકળે. આ વાત તે કોઈને માન્યામાં ન આવે. આ ઘટના આજે પણ થાય છે. યુટ્યુબમાં એક વિડીયો છે, એક ભક્ત બાંસુરી બજાવે છે અને ગાય ઊભી છે, અપને આપ દૂધ નીકળે છે. કળિયુગમાં આ સંભવ છે. તો જ્યારે સાક્ષાત ભગવાનને જો એ ગાયોને એટલો પ્રેમ હતો કે એના થનથી દૂધ નીતરતું અને એટલા માટે બ્રજની ભૂમિ દૂધથી ભીની રહેતી. આજ દુર્ભાગ્ય જુઓ, માણાને પીવા નથી મળતું આ કળિયુગમાં. અને બીજા કીચડનું કારણ શું છે? ગૌમૂત્ર. અસંખ્ય નવ નંદ મહારાજને ત્યાં નવ લાખ ગાય છે, તો એ ગૌમૂત્ર, ગોબર, આ દૂધ, આ બધાના કારણે બ્રજની ભૂમિ હંમેશા ભીની રહેતી. અને ભગવાન એ કાદવમાં ચાલી રહ્યા છે. ચાલતા ચાલતા કે છે ઘોષ પ્રઘોષ રુચિરમ. યશોદાજી અને રોહિણીજીએ જે આભૂષણો પહેરાવ્યા છે એ આભૂષણોમાં ઘૂઘરી છે. બધા આભૂષણોમાં કાંઈક ને કાંઈક એવો અવાજ થઈ રહ્યો છે કે એ સાંભળે ને તો કૃષ્ણ બલરામને બહુ પ્રિય લાગે છે એ અવાજ. અને એટલો પ્રિય લાગી રહ્યો છે, કર્ણપ્રિય, તો ચાલે, અવાજ આવે તો મજા આવે, વળી પાછું ઊભા રહી જાય સાંભળવા. ઊભા રહી જાય તો અવાજ બંધ થઈ જાય. તો બંધ થઈ જાય આમ તેમ જોવા માંડે કે અવાજ કેમ બંધ થઈ ગયો. વળી પાછા ચાલે તો અવાજ આવે, અવાજ સાંભળવા વળી પાછા ઊભા રહી જાય, પાછા થોડાક આગળ ચાલે. અને આમ કરતા કરતા આ આભૂષણના અવાજનો આનંદ લઈ રહ્યા છે ભગવાન. વ્રજ કરદમેશુ, બ્રજના એ કીચડમાં. અચ્છા, આભૂષણનો અવાજ કેમ ભગવાનને આનંદ આપી રહ્યો છે?
એટલા માટે કે આ અવાજ જે છે ને એ ભગવાનને પ્રિય છે. આભૂષણ ભગવાનની સેવામાં છે, એ પણ ભક્તનું સ્વરૂપ છે. તો જ્યારે ભક્તો કીર્તન કરે તો ભક્તોના કીર્તનનો અવાજ પણ ભગવાનને બહુ પસંદ છે. અને એટલા માટે ક્યારે એવું ન વિચારવું જોઈએ કે ભગવાન સાંભળતા નથી. આપણે અહીંયા મહામંત્ર બોલતા હોય તો આપણને લાગે ઓ એ તો ક્યાંય ઠેઠ બેઠા છે ગોલોકમાં, કેમ સાંભળે? પણ જો એક આચાર્ય કહે છે, કીડીના પગમાં ઝાંઝર પહેરાવો. આવું જોયું? કીડીનું ઝાંઝર જોયું તમે? નથી જોયું, સાંભળ્યું તો ન જ હોય ને. કીડીના પગમાં ઝાંઝર પહેરાવો અને એનો અવાજ પણ ભગવાન સાંભળે. એટલા સૂક્ષ્મ કાન છે, આપણું ન સાંભળે. એટલે હંમેશા જ્યારે એમ લાગે ભગવાનને પ્રસન્ન કરવા છે, પ્રેમથી બોલો હરે કૃષ્ણા હરે કૃષ્ણા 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ ભગવાનનો સ્વભાવ છે. ક્યારેય મનમાં એવું ન વિચારો કે મારું એ નથી સાંભળતા, એ બધાનું સાંભળે છે. એના કાન બહુ પાવરફુલ છે. અમીબા બોલે ને એ ભગવાનને સંભળાય. અમીબાને ઓળખો? આ બધા બા અમીબાને નહીં ઓળખતા હોય. હાલો, એ તમારા કામનું નથી, એ જવા દો ઉદાહરણ. મતલબ સૂક્ષ્મથી સૂક્ષ્મ વસ્તુનો અવાજ પણ ભગવાન સાંભળે છે. શું કામ? કારણ કે ઉપનિષદોમાં લખ્યું છે અણિયોર અણિયાન મહતો મહિયાન. સૂક્ષ્મથી સૂક્ષ્મ પણ ભગવાન છે અને વિભૂથી વિભુ પણ ભગવાન છે. તો ભગવાને વિચાર કર્યો કે મારી વાત મારા ભક્તો સાંભળે છે. ભગવાન ગીતા બોલ્યા, ભાગવત બોલ્યા, શાસ્ત્ર આપ્યું તો ભક્તોએ સાંભળ્યું. તો ભગવાને જોયું કે મારી વાતથી મારા ભક્તને આનંદ મળે છે, તો પછી ભક્તની વાતથી ભગવાન કેમ આનંદ ન પામે? જ્યારે આપણે કૃષ્ણના વિષયમાં બોલીએ છીએ, જ્યારે કૃષ્ણના વિષયમાં આપણે કંઈક ગાન કરીએ છીએ ને, તો ભગવાન પરમ પ્રસન્ન થાય છે. ભગવાનને પ્રસન્ન કરવાનો આ ઉપાય છે. જો ભગવાનની લીલાઓ જે છે ને એ કોરી વાર્તાઓ નથી ખાલી. હરેક લીલા દ્વારા ભગવાને સુંદર શિક્ષાઓ આપી છે. હરેક લીલાઓમાં પોતાના ભક્તને ઉત્સાહિત કરે છે ભગવાન, પ્રેરિત કરે છે ભજન કરવા માટે. અને એટલા માટે ભગવાન કહે છે હું આ લોકનું અનુસરણ કરું છું. આ લોકમાં જ્યારે બાળક નાના આવે છે ત્યારે શું કરે? ભાખણ ભરી હાલતા હોય ને, અને બાળકને જોવા આખું ઘર બધું કામ છોડીને ઉભા રહી જાય છે કે નહીં? એક બાળક વાહે આખું ઘર લાગ્યું, હે મજા આવે જોવાની. તો વિચાર કરો કે જ્યાં સાક્ષાત બ્રહ્મ બાળક બનીને વિચરણ કરે છે તો એનો આનંદ અદ્ભુત છે. પણ ભગવાન આવું શું કામ કરે છે? કે લોક અનુસરણ જો હું કરું તો લોકો મારું અનુસરણ કરે. આ લોકોને પોતાની બાજુ એટ્રેક્ટ કરવા માટે ભગવાન સેમ મનુષ્ય જેવી લીલા કરે એવી લીલા કરી રહ્યા છે. અને એ કીચડમાં ફરતા ફરતા પાછા માતાઓ પાસે જાય, કીચડવાળા બગડ્યા હોય, રજ લાગી હોય, કીચડ લાગ્યું હોય, જેવા કીચડવાળા બે માતાઓ પાસે જાય છે તો એવું નથી કે કૃષ્ણ યશોદાના ખોળામાં બેહે, બલરામજી રોહિણીજીના, જે માતાનો ખોળો મળ્યો એમાં ચડી જાય. અને એનાથી મોટી વાત એ છે કે માતાઓને થોડી પણ ધૃણા નથી. કીચડમાં, એ રજમાં, ધૂળમાં આળોટીને આવ્યા હોય, માતાઓ એને પ્રેમથી ખોળામાં લે છે, હૃદય લગાડે છે. આજે તો બગડીને આવ્યો હોય તો પેલા બાથરૂમ ભેગો કરે એને સીધો, આને પેલા ધોવો, આને હરખો કરો. હે, આજ પોતાના બાળકની ગંદકી તે માતાઓ સહન નથી કરતા. પ્રેમનો અભાવ છે, બીજું કાંઈ નથી. બાકી બાળકની ગંદકી માને કોઈ દી ગંદકી લાગે? સંભવ નથી. તો યશોદાજી ક્યારેય નથી વિચારતા કે આ ગંદા છે, બે બાળક બગડીને આવ્યા છે. પછી તો જોવે છે કૃષ્ણ આવી ગયા, ખોળામાં લ્યો, હૃદયે લગાડો અને પ્રેમનો આનંદ લઈ રહ્યા છે. ભગવાને વિચાર કર્યો કે આ બ્રજ જે છે આમાં જે કાંઈ લોકો છે, જે કાંઈ પશુઓ છે, જે કોઈ જીવ છે, આ બધા મારા માટે કંઈક ને કંઈક કરે છે. ગોપીઓ છે, ગોપ છે, ગાયો છે, વાછરડાઓ છે, તો મારા માટે જે આટલું કરતા હોય આવા ભક્તોની ચરણ રજમાં રહેવું એ વધારે સારું છે. અને એટલે જો વૈકુંઠ અધિપતિ, વૃંદાવન અધિપતિ હોવા છતાં ભગવાન આ પૃથ્વી ઉપર એ વૃંદાવનમાં રજમાં આળોટે છે. આપણે થોડો વિચાર કરીએ છીએ, પણ જો આ રજ સૌથી વધારે પવિત્ર માનવામાં આવી છે. આજે પણ જે વૈષ્ણવો છે એને પૂછો બ્રજ રજની શું મહિમા છે. ચોર્યાસી કોષ બ્રજમાં એક કણ એવો નથી કે જેને ભગવાનના ચરણનો સ્પર્શ ન થયો હોય. આ ચોર્યાસી કોષ બ્રજ જે છે ને આખું ભગવાન પોતાના ચરણોથી ફર્યા છે. એક ખૂણો, એક કણ બાકી નથી રાખ્યો ભગવાને. અને એટલા માટે વૃંદાવનની આટલી મહિમા છે. જુઓ, ધામ તો આ પૃથ્વી ઉપર કેટલાય છે, પણ સૌથી વિશેષ જે છે ને એ વૃંદાવન છે. શું કામ? કારણ કે એ ધામ છે જેની રજમાં ભગવાન આળોટે છે. બતાવો, આ વિશ્વમાં એવું કોઈ ધામ છે જ્યાં ભગવાન આળોટ્યા હોય? હે, તમે જગન્નાથપુરી વયા જાઓ, માયાપુર વયા જાઓ, અયોધ્યા જાઓ કે ગમે એ ધામ લઈ લો, જેની રજને આટલું સુખ આપ્યું હોય આ કેવલ વૃંદાવન છે. એટલા માટે વૃંદાવન શ્રેષ્ઠ છે. વૃંદાવનની તુલનામાં કોઈ ભગવાનના જેટલા અવતારો જ્યાં જ્યાં પ્રગટ થયા છે, પણ વૃંદાવનની તોલે કોઈ ન આવી. આજે પણ તમે જુઓ, મોટા મોટા મહાપુરુષો એ બ્રજની રજમાં આળોટે છે. ત્યાં આળોટવાની એક મહિમા છે. યાત્રાઓમાં ઘણીવાર ભક્તો આવે તો રમણ રીતિમાં લઈ જાય ને, ત્યારે થોડો થોડો બ્રજ ભાવ દેખાય એમ કે ત્યાં તોય ઘણા સોફિસ્ટિકેટેડ આમ ખૂણા ઊભા હોય. આ આપણે કપડાં બગડી જાય કે આપણે તું કળયુગથી બગડી ગયેલો છો એટલે બ્રજય તને ચોખ્ખો ન કરીએ કે. હે, શિવ સનકાદિક બ્રહ્માદિક જ્યાં આટા મારે છે, આળોટે છે, ત્યાં આપણે વિચાર કરીએ છીએ કે આમાં પડવું કે ન પડવું. અરે બ્રજની રજ દેખાય ત્યાં આળોટું. આ ભક્તિ છે, બ્રજની ભક્તિ છે. આવી રીતે ભગવાન એ બ્રજ વૃંદાવનની અંદર ગોકુળમાં, ગોકુળની અંદર ભગવાન લીલાઓ કરી રહ્યા છે.